ઘણા ખેડૂત મિત્રો મોટરસાઇકલમાં સાતી ચાલે એ રીતે તૈયાર કરતા, એટલે કે મિની ટ્રેક્ટર જેવું જ આ જે મોટરસાઇકલ છે એમાં તૈયાર કરી અને ખેતીમાં ઉપયોગ લેતા, જેને દેશી ભાષામાં સનેડો કહેતા. તો હવે સરકારે આ સનેડા પર પણ નાણાકીય સહાય આપવાની યોજના છે. તો આ યોજનાની વિગતવાર વાત કરીએ તો રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાના ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના માટે અરજીઓ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે દસ ત્રીસ કલાકેથી તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની એકસો દસ ટકા મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ ઓનલાઈન થાય તે મુજબ નક્કી થયેલ છે. જે ધ્યાને લઈ રાજ્યના ખેડૂતોએ ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનામાં લાભ મેળવવા માંગતા હોય તેમણે અરજી વખતે આઠ આધાર કાર્ડની નકલ અને બેંક પાસબુકની નકલ રાખવાની રહેશે અને ઓનલાઈન અરજી કરી અરજીની નકલ પોતાની પાસે રાખવાની રહેશે. એટલે કે ખેડૂત મિત્રો, જે દર વખતે જે યોજનાઓ હોય છે, એટલે કે જે યોજનાઓ છે એ પોતાના તાલુકા અથવા તો જિલ્લાના લક્ષ્યાંક મુજબ હોય છે, એટલે અરજીઓ થાય અને પોતાનો તાલુકાનો લક્ષ્યાંક પૂર્ણ થતાં એ આઈ ખેડૂત પોર્ટલ પર તાલુકો બતાવશે નહીં. એટલે કે જે ખેડૂત મિત્રોએ સનેડો જોતો હોય તે વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવાની રહેશે અને જે તે તાલુકાના લક્ષ્યાંક પૂર્ણ થતાં તે તાલુકો આઈ ખેડૂત પર બતાવવાનું બંધ થશે. તો જે ખેડૂત મિત્રોને જરૂર હોય તે ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અરજી કરે.